MG Vadodara International Marathon powered by ચાર્જઝોનની ૧૩મી આવૃત્તિ 1 ફેબ્રુઆરી રવિવારે ‘માય સ્ટ્રાઇડ માય પ્રાઇડ’ થીમ સાથે ભવ્ય રીતે યોજાવા જઈ રહી છે. આ વખતની મેરેથોન માત્ર દોડ નહીં, પરંતુ સમાનતા, સાહસ અને સંવેદનાનો ઉત્સવ બનશે. ગજરા રન, દિવ્યાંગ પેરાલિમ્પિક રન, એક્સ સર્વિસમેન run અને સ્વચ્છતા રન સાથે વડોદરા ફરી એકવાર દેશભરમાં પોતાની ઓળખ ઊભી કરશે. રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી ખાસ ઉપસ્થિત રહી મેરેથોનને ફ્લેગ ઓફ કરશે અને દોડવીરોમાં ઉત્સાહ ભરી દેશે. હજુ સુધી 1,11,000થી વધુ રજિસ્ટ્રેશન સાથે વડોદરા મેરેથોન એશિયાની સૌથી મોટી નોન મેટ્રો મેરેથોન બની રહી છે. વડોદરાના નાગરિકો, યુવાનો, મહિલાઓ અને વીર સૈનિકોની ભાગીદારી સાથે આ મેરેથોન બનશે સંકલ્પથી સફળતાની દોડ. MG વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન, જ્યાં દરેક પગલું ગૌરવ બને છે અને દરેક દોડ નવી પ્રેરણા આપે છે. આયોજિત પત્રકાર પરિષદમાં મુખ્ય મહેમાન તરીકે વડોદરા શહેરના મહારાણી શ્રીમતી રાધિકા રાજે ગાયકવાડ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શહેર ભાજપના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, વડોદરા લોકસભાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, MG વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનના ચેરપર્સન તેજલબેન અમીન તેમજ સમગ્ર મેરેથોનના આયોજક મંડળના સભ્યો હાજર રહ્યા હતા.
पहली बार 13 सालों में वडोदरा मैराथन में अब एक इंक्लूसिविटी रन, मतलब हमारे जो LGBTQ community है, उनकी भी एक उपस्थिति रहेगी। इसको हम गजरा गजरा रन नाम दे रहे हैं। जैसे कि आपको मालूम है, महारानी चिमनाबाई स्त्री उद्योगालय में हमारा एक गजरा कैफ़े है, जिससे हम अपनी गजरा प्रोजेक्ट्स चलाते हैं, जिसमें हम इंक्लूसिविटी की बात करते हैं, विमेन एम्पावरमेंट की बात करते हैं, मेंटल हेल्थ की बात करते हैं। उससे हमारा एक गजरा मित्र ऐप है, वो भी हम चलाते हैं। तो ये गजरा रन के द्वारा हम ये अवेयरनेस क्रिएट करना चाहते हैं women empowerment, inclusivity, mental health के बारे में और हमारे ऐप के बारे में।
कितने लोग पार्टिसिपेट?
हमारे रजिस्ट्रेशन 800 से ज़्यादा हो चुके हैं, लेकिन इस बार ऑफिशियली 700 लोग दौड़ेंगे। उसमें से 100 से ज़्यादा LGBTQI community.
Marathon powered by charge ઝોનનું 13મું addition 1 ફેબ્રુઆરીએ સવારે ફ્લેગ ઓફ ચાલુ થઈ રહ્યો છે. આપણા આદરણીય ડેપ્યુટી સીએમ શ્રી હર્ષભાઈ સંઘવી આવીને ફ્લેગ ઓફ કરશે. આ વખતે આપણે આપણા મેરેથોનમાં જે રીતે દિવ્યાંગને ઇન્ક્લુડ કર્યા છે, એ રીતે આ વખતે એક આપણે નવો રન, ગજરા રન, LGBTQ community માટે આપણા આદરણીય મહારાણી રાધિકા રાજે દ્વારા પ્રેરણાથી આપણે આયોજન કર્યું છે. 1,10,000થી વધુ રજિસ્ટ્રેશન થઈ ગયા છે. ટાઈમ રન્સના બી નંબર્સ વધી ગયા છે. આ વખતે ફિટનેસ અને આપણું જે સસ્ટેનેબિલિટી, આ બે જે એક બહુ ઇમ્પોર્ટન્ટ આપણા દેશ માટેની, આપણા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું જે એક એલાન છે કે જે એક અભિયાન છે ફિટ ઇન્ડિયાનું, એને આગળ લઈ જતા આપણા પોલીસ કમિશનર સાહેબે એક પ્લેજ લેવાનું, નશા મુક્તિનો પ્લેજ લેવાનું આયોજન કર્યું છે અને world book of records London દ્વારા આ રેકોર્ડ એસ્ટાબ્લિશ કરવાનો આપણે પ્રયાસ કરી રહ્યા છીએ. જોડે જોડે સનાતન ધર્મને આપણે આગળ વધારીએ છીએ, તો સવારે જે આપણે મ્યુઝિક વગાડીએ છીએ એમાં ભજન જેમિંગ, કે જેમાં આપણા ભજનો, શ્લોકો સંસ્કૃત, હિન્દી, ગુજરાતી બધી ભાષાના એક યુવા પેઢીને લાગે ને રિલેટ કરી શકે એવા ટ્યુન ઉપર, એવા બીટ ઉપરનું આયોજન કર્યું છે અને આપણા ટીમ મેમ્બર્સ દ્વારા અને રજૂ કૃપેશભાઈ શાહ દ્વારા આ રજૂ થશે. આ બે નવી વસ્તુઓ છે અને આપણી મેરેથોન માટેની જે બધી સરસ સગવડો થઈ ગઈ છે. આપણા સ્પોન્સર્સ, આપણા વડોદરા મેરેથોન ને ટેકો આપનાર પોલીસ ડિપાર્ટમેન્ટ અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને કલેક્ટરનો અમારો ખૂબ ખૂબ આભાર અને આપ સૌ મીડિયા મિત્રોનો બી ખૂબ ખૂબ આભાર.